નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત જયપાલ સિંહ વિહોલ. હું આવી ગયો છે અત્યારે પાટણના કુણઘેર ગામમાં ચુડેલ માતાજીના મંદિરે. તો આવો દર્શન કરીએ માતાજીના. મિત્રો, અહીંયા જેની માનતા પૂરી થાય છે એ શ્રદ્ધાળુઓ ચુંદડી ધરાવે છે. ભેટ અહીં સ્વીકારવામાં આવે છે. અહીંયા ભોજનશાળા પણ છે, જે એક વ્યક્તિના ફક્ત 20 રૂપિયા લેવામાં આવે છે. એનો સમય સવારે 10થી 3 અને સાંજે 6થી 9 છે. મિત્રો, આ શ્રદ્ધાનું કેન્દ્ર છે. High court of Kungher, જય શ્રી ચુડેલમાં. અહીંયા જાહેર સૂચના પણ આપવામાં આવેલી છે કે મંદિરમાં ટૂંકા વસ્ત્રો પહેરીને આવવાની સખ્ત મનાઈ છે. માતાજીના સ્થાને કોઈ ભુવા નથી, જો તે જ માતા છે. તો આવો મિત્રો, હવે આપણે દર્શન કરવા જઈએ માતાજીના. તો આપ જોઈ શકો છો. જ્યોત છે માતાજીની. જોઈ શકો છો મિત્રો, જ્યોત છે અહીંયા. માતાજીના મંદિરની પાછળનું દ્રશ્ય છે મિત્રો.
ત્યાં ભાવિક ભક્તો આવી રહ્યા છે. ઘણા ભાવિક ભક્તો આવે છે. બજાર આવેલું છે ખરીદી કરવા માટે. મિત્રો, Kungher મંદિરથી થોડીક જ નજીક શિવધામ આવેલું છે, જેનો સમય સવારે 7થી સાંજે 8 વાગ્યા સુધી છે. મિત્રો, અહીંયા ગૌશાળા આવેલી છે. મિત્રો, અંદર કેન્ટીન પણ આવેલી છે. મિત્રો, અહીંયા બાળકો માટે ખૂબ જ જોવાલાયક સ્થળ છે. જોઈ શકો છો મિત્રો, શંકર, પાર્વતી અને ગણેશ મૂર્તિ આવેલી છે.
મિત્રો, અહીંયા પરશુરામનું પણ સ્ટેચ્યુ આવેલું છે. આ બે હુક બનાવવામાં આવેલું છે. મિત્રો, જોઈ શકો છો આપ. એવું દ્રશ્ય બનાવવામાં આવેલું છે. ખૂબ જ મજા આવે છે એવું છે મિત્રો.
પણ બંધ છે. એની અંદર બધું કૃષ્ણ કરે આખી રાસલીલા છે ને.
જોઈ શકો છો મિત્રો. મિત્રો, અંદર મહાકાળી માની મૂર્તિ આવેલી છે. આ બે હૂક બનાવવામાં આવેલી છે મિત્રો, જોઈ શકો છો આપ. અહીંયા સમુદ્ર મંથનનું પણ મૂર્તિ બનાવવામાં આવેલી છે મિત્રો. જોઈ વધ કરેલો છે.
પહેલા સહી ઓમ.
મિત્રો, રાવણ તપ કરી રહ્યો છે. ખૂબ જ જોવાલાયક સ્થળ છે મિત્રો. બહાર જ્યોતિર્લિંગ પણ બનાવવામાં આવેલા છે મિત્રો અહીંયા, કે રામેશ્વર.
બીજું છે કૃષ્ણેશ્વર મહાદેવ, જે ઇલોરા ઔરંગાબાદમાં આવેલું છે. બીજું છે કાશી વિશ્વનાથ, વારાણસી, કાશી, ઉત્તર પ્રદેશમાં આવેલું છે. ત્રંબકેશ્વર મહાદેવ, જે નાસિક, મહારાષ્ટ્રમાં આવેલું છે. કેદારનાથ, જે રુદ્રપ્રયાગ, ઉત્તરાખંડમાં આવેલું છે. ભીમાશંકર, પુણે, મહારાષ્ટ્રમાં આવેલું છે. સોમનાથ, જે સોમનાથ ગુજરાતમાં આવેલું છે. મલ્લિકાર્જુન આંધ્રપ્રદેશમાં આવેલું છે, જોઈ શકો છો મિત્રો. મહાકાલેશ્વર ઉજ્જૈન, મધ્યપ્રદેશમાં આવેલું છે મિત્રો. ઓમકારેશ્વર, એ શિવપુરી, ખાંડવા, મધ્યપ્રદેશમાં આવેલું છે. વૈદ્યનાથ મહાદેવ, જે સંથાલ, ઓરિસ્સા, બિહારમાં આવેલું છે. નાગેશ્વર, દ્વારકા, સૌરાષ્ટ્ર, ગુજરાતમાં આવેલું છે મિત્રો. તો આ હતા 12 જ્યોતિર્લિંગના દ્રશ્ય મિત્રો. કેવડી મોટી પ્રતિમા બનાવવામાં આવેલી છે, જોઈ શકો છો.
ખલાસ થઈ જશે.
મિત્રો,
વિડીયો ખલાસ થઈ જશે.
શંકર ભગવાનની બહુ જ મોટી પ્રતિમા બનાવવામાં આવેલી છે મિત્રો.
ચાર્જિંગ ખતમ થઈ જાય પછી કાઢ લેવા જવાનું.
મૂર્તિની બાજુમાં ગણપતિની મૂર્તિ આવેલી છે મિત્રો. અને બીજી બાજુ હનુમાન દાદાની મૂર્તિ આવેલી છે મિત્રો. તો તમે પણ દર્શન કરવા પધારજો. તો મિત્રો, આપ પણ પાટણ પધારો. પાટણથી નજીકમાં જ Kungher છે, ચુડેલ માતાનું મંદિર એનાથી નજીક જ આવેલું છે. તો આપ પણ અહીં આવવાનું ભૂલતા નહીં અને આવો.
હજી ફોટા ફોટા નીકળવાનું છે.
અને અહીં આવો તો અહીંયા જરૂર જરૂર નિહાળજો અને કોમેન્ટ કરીને જણાવજો કે તમને અમારો વિડીયો કેવો લાગ્યો. અને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. જય માતાજી. મિત્રો, અહીંયા મહાકાળી માની મૂર્તિ બનાવવામાં આવેલી છે. અંબે માની ખૂબ જ મોટી પ્રતિમા મૂકવામાં આવેલી છે. ખૂબ જ જોવાલાયક સ્થળ છે મિત્રો. તમે પણ આવો, અહીંયા દર્શન કરવાનું ભૂલતા નહીં.
ડાબા પગનું નુપુર, ડાબા પગનું નુપુર પડ્યું. પગની ઘૂંટી, પશ્ચિમ બંગાળ.
મિત્રો, આપ પણ અહીંયા આવો તો અહીંયા આવવાનું ભૂલતા નહીં. બહુ સુંદર દ્રશ્ય બનાવવામાં આવેલા છે અહીંયા. મિત્રો, જોઈ શકો છો આપ કેવું દ્રશ્ય બનાવવામાં આવેલું છે અહીંયા.
ગોવર્ધન પર્વત ઉંચકી રહ્યા છે. રાધા કૃષ્ણ છે અહીંયા. મિત્રો, આપ જોઈ રહ્યા છો, શક્તિપીઠ છે. મૂર્તિની સાથે સાથે એનો ઇતિહાસ પણ વર્ણવવામાં આવેલો છે અહીંયા. ખૂબ જ જોવાલાયક સ્થળ છે મિત્રો, તો આપ પણ જોવાનું ભૂલતા નહીં અને અહીં આવો પાટણ તો અચૂકથી અહીં પધારો. ખૂબ જ શાંત વાતાવરણ છે મિત્રો અહીંયા. કાળકામાનું મંદિર છે. ભુવનેશ્વરી માતાનું મંદિર છે અહીંયા. બંને બાજુ મૂર્તિઓ બનાવવામાં આવેલી છે.
ચામુંડ માતા. જોઈ શકો છો મિત્રો, અલૌકિક મૂર્તિ બનાવવામાં આવેલી છે અહીંયા.